નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એસઓજીની ટીમે ગત તારીખ છ જૂનના રોજ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે જીતાલી ગામની આલીશાન સિટીમાં સુભાષ શિવચંદ યાદવ અને તેનો બનેવી કુંદન મદન રાયના મકાનમાં દરોડા પાડ્યા હતા. એસઓજી પોલીસને બે સ્થળેથી રૂપિયા બાવીસ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજાર તેમજ સત્તાવીસ લાખ ચુમ્મોતેર હજાર ઉપરાંતના સોના ચાંદીના ઘરેણાં મળી કુલ રૂપિયા ચોપન લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુ દેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને મહિલાના પતિ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. રૂરલ પોલીસે તપાસ શરૂ કરતા વોન્ટેડ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.